આજરોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, વડોદરા ખાતે સંરક્ષણ ભરતી પૂર્વેની નિઃશુલ્ક નિવાસ તાલીમ વર્ગમાં જોડાવા માટે પૂર્વની ઉમેદવારોની ફિઝિકલ ચકાસણી કેમ્પ યોજવામાં આવ્યો હતો. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હસ્તકની મદદનીશ નિયામક કચેરી, તલસારી, વડોદરા દ્વારા સંરક્ષણ ક્ષેત્ર, જેમાં Army, Navy, Air Force, Paramilitary Force, Police, Air Force, Security વિવિધ ભરતીમાં વડોદરા જિલ્લાના ઉમેદવારો ભાગ લે તેમજ તેમાં યોજાતી શારીરિક અને લેખિત પરીક્ષામાં સારો દેખાવ કરે તે માટે નવેમ્બર માસમાં નેવું ઉમેદવારોની ત્રીસ દિવસની ફ્રી રેસિડેન્શિયલ તાલીમ યોજવામાં આવનાર છે, જેમાં ઉમેદવારોની પસંદગી કરવા માટે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ફ્રી તાલીમ લેવા માંગતા ઉમેદવારો માટે અરજી સ્ક્રુટિની કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં પચાસથી વધુ ઉમેદવારોએ ભાગ લીધો હતો. જેઓની રનિંગ, ઉંમર, ઊંચાઈ, વજન અને છાતી તપાસ કરીને મેડિકલ કરવામાં આવશે, જેમાં ફિટ ઉમેદવારોને બસો ચાલીસ કલાકની ત્રીસ દિવસની તાલીમ એસઆરપીએફના ગ્રુપ નાઇન, મકરપુરા ખાતે યોજાશે, જ્યાં તાલીમાર્થીઓની રહેવા, જમવાની, ક્લાસ, કોચિંગ તેમજ સાહિત્ય વિનામૂલ્યે પૂરું પાડવામાં આવશે. તેમજ એક્સ સર્વિસમેન તેજ તજજ્ઞ ફેકલ્ટી દ્વારા શારીરિક અને લેખિત પરીક્ષાની તાલીમ આપવામાં આવશે. એંસી ટકા હાજરી ધરાવતા તાલીમાર્થીઓને દૈનિક સો રૂપિયા સ્ટાઇપન્ડ ચૂકવવામાં આવશે. જે ઉમેદવારોએ અરજી કરેલ નથી તેઓને દિન બેમાં મદદનીશ નિયામકની કચેરી, તલસારી, વડોદરા ખાતે રૂબરૂ સંપર્ક કરવા રોજગાર અધિકારી શ્રી અલ્પેશ ચૌહાણને જણાવેલ છે.
નિયામક રોજગારની કચેરી વડોદરા દ્વારા આજરોજ આગામી લશ્કરી ભરતી મેળા પૂર્વેની નિવાસી તાલીમ માટે છોકરાઓની પસંદગી કરવા માટે આજરોજ સ્ક્રુટિની કેમ્પ રાખવામાં આવેલ છે, જેમાં વડોદરા અને આજુબાજુ જિલ્લાના ઉમેદવારોને ફ્રીમાં નિવાસી તાલીમ મળે તે માટે આજે પ્રાથમિક ટ્રેનિંગ માટે રનિંગ, હાઇટ, વેટ, ચેસ્ટની ખાસ ચકાસણી કરવામાં આવનાર છે. આ ચકાસણી બાદ ઉમેદવારોની જે મેડિકલ કરાવીને જે લોકોની પસંદગી થનાર છે તેઓને આગામી દિવસોમાં ત્રીસ દિવસની રેસિડેન્સ ટ્રેનિંગ પૂરી પાડવામાં આવશે, જેમાં બસો ચાલીસ કલાકની થિયરી અને પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપવામાં, જેમાં ઉમેદવારો રહેવાની, જમવાની પણ સુવિધા ફ્રી છે, સાથે સ્ટાઇપેન્ડ પણ તેઓને દૈનિક સો રૂપિયા લેખે આપવામાં આવશે. જે ઉમેદવારોને હજુ પણ આ તાલીમમાં જોડાવાની ઈચ્છા છે તેઓ માટે હજુ પણ આ રસ્તા ખુલ્લા છે. જેઓ મદદનીશ નિયામક રોજગારની કચેરી તરસાલી ખાતે તાત્કાલિક સંપર્ક કરવા જણાવવામાં આવે છે.